સુરતના જહાંગીરપુરામાં યુવતી સાથે Duષ્કર્મ આચરનાર સકંજામાં. રાજ્યના સૌથી વધુ ગુનાઓ થાય છે તેવા ગુનાઓના હબ એવા surat શહેરના જહાંગીરપુરામાં યુવતીને હોટલ પર લઈ જઈને Duષ્કર્મ આચરનાર આરોપીને પોલીસે ધરપકડ કરી લીધી છે. પૂર્વ ભાજપના મહામંત્રી આદિત્ય ઉપાધ્યાય અને ગૌરવસિંહની પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આ ઘટના બાદ પૂર્વ ભાજપના મહામંત્રીને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. મળતી વિગતો અનુસાર surat શહેરના જહાંગીરપુરા વિસ્તારમાં યુવતીએ Duષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી, જેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે આરોપીએ તેને હોટલમાં લઈ જઈને Duષ્કર્મ આચર્યું હતું. જેથી પોલીસે બનાવની ગંભીરતાને જોતા આરોપીને ઝડપી લઈ તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે આરોપીઓ, યુવતીને ક્યાં ક્યાં લઈ જવામાં આવી હતી અને અન્ય બાબતોની તપાસ કરી પૂર્વ ભાજપના આદિત્ય ઉપાધ્યાય અને ગૌરવસિંહનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. જે અંગેની જાણ થતાં પાર્ટીએ હાલ પૂર્વ ભાજપના મહામંત્રીને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવાની કાર્યવાહી હાથ ધરી હતી.